વડોદરા શહેર અને જિલ્લામાં ઉમંગ અને ઉત્સાહપૂર્વક મનાવવામાં આવેલા મકર સંક્રાંતિના એક તરફ લોકો આકાશમાં પતંગ ઉડાવવાના આનંદ માણતા હતા, તો બીજી તરફ રાજ્ય સરકારના કરુણા અભિયાન અંતર્ગત બસો એક્યાસી પક્ષીઓને વન વિભાગ અને પશુપાલન વિભાગ દ્વારા સારવાર આપવામાં આવી હતી.
ગત તારીખ દસ જાન્યુઆરીથી જે આ કરુણા અભિયાનનો કાર્યક્રમ શરૂ થયો છે, જેમાં ઘાયલ પક્ષીઓની સારવાર એ મુખ્ય હેતુ છે. આ જે સામાજિક વનીકરણ વિભાગ ખાતેનું જે અમારું સારવાર કેન્દ્ર છે, ત્યાં આગળ આજ દિન સુધીમાં કુલ પાંચસો ચાલીસ જેટલા પક્ષીઓ, ઘાયલ પક્ષીઓ અત્રે લાવવામાં આવ્યા છે અને અમે પાંચસો ચાલીસ પક્ષીઓની સારવાર કરી છે, જેમાં મોટાભાગે કબૂતર છે, એ સિવાય પણ કાકણસાર, ઇગ્રીટ છે, પોપટ છે, ગાજહંસ છે, તેમજ શાહીન જેવા પક્ષીઓ અને ઘુવડ, એમ કુલ મળીને પાંચસો ચાલીસ જેટલા પક્ષીઓની સારવાર અત્રે આપવામાં આવી છે. તેમજ તેમને પોસ્ટ ઓપરેટિવ કેર માટે પણ અત્રે શેલ્ટર કરવામાં આવ્યા છે. આ કેન્દ્ર ઉપર ગવર્મેન્ટ એટલે કે પશુપાલન ખાતા તેમજ વેટરનરી કોલેજ આણંદ, વેટરનરી કોલેજ આણંદના કુલ પંદર ઇન્ટર્નીસ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ અને ગવર્મેન્ટના કુલ આઠ, એમ કુલ મળીને ત્રેવીસ જેટલા વેટરનરી ડોક્ટર્સ અહીં ફરજ બજાવી રહ્યા છે અને આ કાર્યક્રમ દસથી વીસ જાન્યુઆરી સુધી આ કેન્દ્ર ઉપર ચાલ ચાલવા ચાલનાર છે.